નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. જામનગર માર્કેટ યાર્ડ તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ બાજરો ત્રણસો પંચોતેરથી ચારસો ને સિત્તેર, ત્યારબાદ લોકવન ઘઉં ચારસોથી પાંચસો ને આડત્રીસ, ત્યારબાદ વાત કરીએ અડદ એક હજારથી તેરસો ને પાંત્રીસ, ત્યારબાદ તુવેર છસો પાંત્રીસથી અગિયારસો ને એંસી, ત્યારબાદ ચણા નવસોથી એક હજાર ને સિત્તેર, ત્યારબાદ વાત કરીએ સફેદ ચણા એક હજારથી ચૌદસો ને પાંસઠ, ત્યારબાદ વાત કરીએ મગફળી ઝીણી અગિયારસોથી ચૌદસો. વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. મગફળી જાડી એક હજારથી તેરસો ને સાઠ, ત્યારબાદ મગફળી સાસઠ નંબર અગિયારસોથી ચૌદસો એંસી, ત્યારબાદ વાત કરીએ મગફળી નવ નંબર અગિયારસોથી પંદરસો ને દસ, ત્યારબાદ વાત કરીએ એરંડા એક હજારથી બારસો ને પિસ્તાલીસ, ત્યારબાદ વાત કરીએ તલ એક હજારથી એકવીસો ને પિસ્તાલીસ, ત્યારબાદ કાળા તલ ચાર હજારથી તેતાલીસો, ત્યારબાદ લસણ આઠસોથી બાવીસો ને ચાલીસ, ત્યારબાદ કપાસ એક હજારથી પંદરસો ને પંચાવન, ત્યારબાદ જીરું ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને પંચોતેર, ત્યારબાદ ધાણા પંદરસોથી ઓગણીસો પાંત્રીસ, ત્યારબાદ ડુંગળી પચાસથી ચારસો ને દસ, ત્યારબાદ વાત કરીએ તો સોયાબીન સાતસોથી નવસો ને દસ, ત્યારબાદ વાત કરીએ જુવાર ચારસો ચાલીસથી આઠસો ને પાંચ, ત્યારબાદ વાત કરીએ તો મગ તેરસો એંશીથી પંદરસો ને એંશી, ત્યારબાદ રાયડો નવસો પચાસથી એક હજાર. ધન્યવાદ.